નમસ્કાર. ધોરણ 10 વિષય વિજ્ઞાનમાં આજે આપણે ઉદ્વિકાસીય સંબંધોને શોધવા, કઈ રીતે ઉદ્વિકાસીય સંબંધોને આપણે શોધી શકીએ એના વિશે અભ્યાસ કરવાનો છે. ઉદ્વિકાસીય સંબંધોને શોધવા એને ઇંગ્લિશમાં ટ્રેનિંગ ઇવોલ્યુશન રિલેશનશીપ કહેવામાં આવે છે. જ્યારે આપણે ઉદ્વિકાસીય સંબંધોને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે સમાન લાક્ષણિકતા કે લક્ષણોની ઓળખ કેવી રીતે કરીએ છીએ એવો આપણને પ્રશ્ન થાય. જ્યારે આપણે ઉદ્વિકાસીય સંબંધોને જાણવાનો પ્રયત્ન કરીએ છીએ ત્યારે આપણે સમાન લાક્ષણિકતા એટલે કે લક્ષણોની ઓળખ કેવી રીતે કરીએ છીએ એવો પ્રશ્ન છે. વિવિધ સજીવોમાં એટલે કે અલગ અલગ સજીવોમાં, વિવિધ સજીવોમાં આ લક્ષણ સમાન હશે કારણ કે સમાન પિતૃથી આનુવંશિકતા પામેલા છે, કારણ કે તે સમાન પિતૃથી આનુવંશિકતા પામેલા છે. ઉદાહરણ તરીકે આ વાસ્તવિકતાને જ લઈએ કે પક્ષીઓ, સરીસૃપ તેમજ ઉભયજીવીઓની જેમ જ સસ્તન પ્રાણીઓ પણ ચાર ઉપાંગો ધરાવે છે. આકૃતિ 9.8ની અંદર તમે જોઈ શકો છો કે પક્ષીઓ, ગરુડીય સરીસૃપ, દેડકો એ ઉભયજીવી છે, એટલે કે જમીનમાં પણ રહી શકે અને પાણીમાં પણ રહી શકે છે દેડકો. એના માટે દેડકાને ઉભયજીવી કહેવામાં આવે છે. પછી આ માનવ એ સસ્તન પ્રાણી છે. તો ઉદાહરણ તરીકે આપણે જોયું કે પક્ષીઓ, સરીસૃપ તેમજ ઉભયજીવીઓની જેમ જ સસ્તન પ્રાણીઓ પણ ચાર ઉપાંગો ધરાવે છે. તમે આકૃતિ 9.8ની અંદર જોઈ શકો છો. તો આને સમમૂલક અંગો કહેવામાં આવે છે. સમમૂલક અંગોને સમજાત અંગો અથવા રચના સદસ્ય અંગો તરીકે પણ ઓળખવામાં આવે છે. આકૃતિ 9.8ની અંદર તમે ટેક્સ્ટબુકમાં જોઈ શકો છો અને સ્ક્રીન પર પણ જોઈ શકો છો કે બધામાં ઉપાંગોની આધારભૂત સંરચના એક સમાન હોય છે. જો કે વિવિધ પૃષ્ઠવંશીઓમાં કાર્ય કરવા માટે તેઓનું રૂપાંતર થાય છે, છતાં પણ ઉપાંગની આધારભૂત સંરચના એક સમાન છે. આવા સમમૂલક લક્ષણોની મદદથી વિભિન્ન જાતિઓ વચ્ચે ઉદ્વિકાસીય સંબંધોને ઓળખી શકાય છે. તો આને સમમૂલક અંગો કે સમજાત અંગો કે રચના સદસ્ય અંગો તરીકે ઓળખવામાં આવે છે.
તો આપણે ઉદ્વિકાસીય સંબંધોને શોધવા માટે સમમૂલક અંગોની વાત કરી. દેડકો, ગરોળી, પક્ષી, માનવ જેવા સમમૂલક અંગોની આપણે વાત કરી. તો અહીં તમે જોઈ શકો છો, એ રીતે પ્રશ્ન બની શકે છે અને પરીક્ષામાં આ રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તો તમે જોઈ શકો છો કે સમમૂલક અંગો અથવા સમજાત અંગો અથવા રચના સદસ્ય અંગો કઈ રીતે ઉદ્વિકાસના પુરાવા પૂરા પાડે છે. તો સમમૂલક અંગો અથવા સમજાત અંગો અથવા રચના સદસ્ય અંગો ગમે તે રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે, તો તમારે ધ્યાન રાખવું જરૂરી છે. તો આપણો પ્રશ્ન છે, સમમૂલક અંગો અથવા સમજાત અંગો અથવા રચના સદસ્ય અંગો કઈ રીતે ઉદ્વિકાસના પુરાવા પૂરા પાડે છે? તો તમે ઉત્તરમાં જોઈ શકો છો અને આપણે આગળ પણ વાત કરી. તો રચના સદસ્ય અંગો એટલે કે સમમૂલક અંગો અથવા સમજાત અંગો, એની સૌપ્રથમ વ્યાખ્યા આપવાની છે. તો જે અંગોની અંતસ્થ એટલે કે અંદરની, જે અંગોની અંતસ્થ સંરચના સરખી હોય પરંતુ કાર્યો જુદા જુદા હોય તેને સમમૂલક અંગો કે રચના સદસ્ય અંગો કહે છે. તો આપણે સમમૂલક અંગોને ઉદાહરણ જોયા, દેડકો, ગરોળી, પક્ષી, માનવ. તો જે અંગોની અંતસ્થ સંરચના એટલે આપણે જે વાત કરી એની અંતસ્થ સંરચના સરખી છે પણ કાર્યો કેવા છે? જુદા છે. તો જે અંગોની અંતસ્થ સંરચના સરખી હોય પરંતુ કાર્યો જુદા હોય તેને સમમૂલક કે રચના સદસ્ય અંગો કહે છે. તો ઉદાહરણ તરીકે અંગ ઉપાંગના પાયાના હાડકાની ગોઠવણી, દેડકાની કે ગરોળીની, પક્ષીની અને માનવીની અંતસ્થ સંરચના સમાન હોય છે, પરંતુ તેઓના કાર્યો જુદા પ્રકારના હોય છે. તો અહીં આપણને સરસ મજામાં બતાવ્યું છે કે સમમૂલક અંગો ઉત્ક્રાંતિના પુરાવા કઈ રીતે પૂરા પાડે છે. તેમાં અંગોની ઉત્પત્તિ અને રચનાની દ્રષ્ટિએ સામ્યતા જોવા મળે છે. તો અંગોની ઉત્પત્તિ અને રચનાની દ્રષ્ટિએ આપણને સામ્યતા જોવા મળે છે સમમૂલક અંગોમાં. કાર્ય માટે ભિન્નતા દર્શાવતા હોવાથી તે એવું સૂચન કરે છે કે આ અંગ ઉપાંગોની ઉત્પત્તિ સામાન્ય પૂર્વજ પ્રાણીમાંથી જ થઈ છે, જેમાં પાયાની અંતસ્થ સંરચના સરખી હોય છે. તો ઉત્ક્રાંતિના પુરાવાની અંદર આપણે જોયું દેડકો, ગરોળી, પક્ષી, માનવ, તેમાં અંગોની ઉત્પત્તિ અને તેમાં રચનાની દ્રષ્ટિએ સામ્યતા અને કાર્ય માટે ભિન્નતા દર્શાવતા હોવાથી તે એવું સૂચન કરે છે કે આ અંગ ઉપાંગોની ઉત્પત્તિ સામાન્ય પૂર્વજ પ્રાણીમાંથી જ થઈ છે, જેમાં પાયાની અંતસ્થ સંરચના સરખી હોય છે.
તો આ રીતે તમે સમમૂલક અંગો કે સમજાત અંગો કે રચના સદસ્ય અંગો કોઈ પણ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે. તો તમારે ધ્યાન રાખવું જરૂરી છે અને આ રીતે તમે સારી રીતે સમજીને ઉત્તર આપી શકો છો. અને તમે જોઈ શકો છો કે તમને વધુ ખ્યાલ આવે એના માટે હું તમને બતાવું છું કે ત્રીજી રીતે પણ આ પ્રશ્ન પૂછાઈ શકે છે સમમૂલક અંગોનો. જ્યારે સમમૂલકનો પ્રશ્ન ક્વેશ્ચનની અંદર સમમૂલક શબ્દો આવે એટલે આપણે જોઈ ગયા એ પ્રમાણે તમે કોઈ પણ રીતે લખી શકો છો. તો ત્રીજી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે વિભિન્ન જાતિઓ વચ્ચેના વિકાસીય સંબંધોની ઉદાહરણ આપી સમજ આપો. તો ઉત્તરમાં તમે જોઈ શકો છો, એક જ પિતૃમાંથી નિર્માણ પામેલા સજીવોના લક્ષણોમાં ઘણી સમાનતા જોવા મળે છે. તો એક જ પિતૃ એટલે પિતૃમાંથી એટલે માતા પિતા, એક જ પિતૃમાંથી નિર્માણ પામેલા સજીવોના લક્ષણોમાં ઘણી સમાનતા જોવા મળે છે. તો આગળ પણ જોઈ ગયા કે ભાઈ બહેનની અંદર આપણને એક જ પિતૃઓની સંતતિ છે, એના માટે આપણને ભાઈ બહેનની અંદર ઘણી સમાનતા જોવા મળે છે. ઉદાહરણ તરીકે સસ્તન પ્રાણીઓમાં ચાર ઉપાંગો જોવા મળે છે. પક્ષીઓ, સરીસૃપ અને ઉભયજીવીઓમાં પણ ઉપાંગો જોવા મળે છે. તો સમમૂલક અંગોની અંદર આપણે અગાઉ પણ જોઈ ગયા, તો ફરીથી પણ આપણે અહીં જોઈએ છે કે દેડકો, ગરોળી, પક્ષી અને માનવ. તો પક્ષીઓ, સરીસૃપ અને ઉભયજીવીઓમાં પણ ઉપાંગો જોવા આપણને મળે છે. તો ઉપરોક્ત બધામાં ઉપાંગોની મૂળભૂત સંરચના એક સમાન હોય છે, પરંતુ જુદા જુદા કાર્ય કરવા માટે તેઓનું રૂપાંતર થાય છે. તો ઉપરોક્ત બધામાં ઉપાંગોની સંરચના એક સમાન હોય છે, પરંતુ જુદા જુદા કાર્યો કરવા માટે તેઓનું રૂપાંતર થાય છે. આમ આંતરિક સંરચના સમાન છતાં કાર્ય અલગ અલગ કરે છે. આંતરિક સંરચના સમાન છે પણ કાર્ય અલગ અલગ કરે છે. આમ જુદી જુદી વિભિન્ન જાતિઓ વચ્ચેના વિકાસશીલ સંબંધોની જાણકારી મળે છે અને ઉદ્વિકાસ થયો છે તેને સમર્થન પણ મળે છે. તો ક્વેશ્ચનની અંદર આપણે જોઈ ગયા એ રીતે ક્વેશ્ચન તો એક જ છે પણ અલગ અલગ રીતે પૂછાઈ શકે છે, પણ એનો આન્સર એક જ થશે. તો આપણે જોઈ ગયા સમમૂલક અંગો અથવા સમજાત અંગો કે રચનાસદશ અંગો કોઈ પણ રીતે પૂછાય તો તમારે આ એક જ ક્વેશ્ચન છે એવું સમજવું અને આ રીતે તમે ઉત્તર લખી શકો છો. કોઈ પણ એક રીતે આપણે જોઈ ગયા ત્રણ ક્વેશ્ચનમાંથી તમે કોઈ પણ એક રીતે ઉત્તર આપી શકો છો. પણ તમને વધારે સમજ પડે, પરીક્ષામાં તમે કન્ફ્યુઝ ના થાવ, એના માટે હું તમને આ પ્રશ્ન કઈ રીતે અલગ અલગ પૂછાય છે એના માટે હું તમને ત્રણ ટાઈપના ક્વેશ્ચન બતાવ્યા. ક્વેશ્ચન ભલે એક છે પણ આન્સર કેવો છે? સરખો છે. તો આજનો વિડીયો આપણે અહીં પૂર્ણ કરીએ છીએ.